મહાદેવ, રાતનો વ્લોગ થાય છે કાયદેસર ચાલુ અહીંથી. <laughs> કિશનભાઈ વાંચવા બે બધા પરીક્ષા એમ. શું કેવું કામિલ મારો ભાઈ? હે પેપર આજે શું કેવું તારું, કાંઈ કહેવાનું હોય નહીં? જોઈએ બધા વાંચે અત્યારે તો આગા દેખાય નહીં. હાલો પેપર દઈને પછી ભેગા થઈને આને શું કહેવાય કોમેન્ટ કરી દો બધા. આવું કાંઈ કહેવામાં જોવો બધા. હાલો પછી થાય ભેગા પેપર પેપર દેતા હોય પણ નહીં. પેપર દઈને આવી ગયા હું ને ભવ્ય. કેવું ગયું કલેજા પેપર?
પેપર ગયો પાસ હો.
આપણે પાસ તો થઈ ગયા, આનામાં જોઈને જ લખ્યું ઉપર વાળાની દયા હે ને બધે બેગ બેગ પડ્યા, કોઈ ચોરી નો આ કરે ભાઈ. ભાઈ બંધ આવે આડો પર કાંઈ વાંધો નહીં. જોઈ લે, ઠેલા બેલા પડ્યા, ગાડી બડી પડી છે. તો જઈ થોડીક વારમાં ઘરે ને ઘર ભેગા જાય હુઈ જાવ, એસી ચાલુ કરે, બરોબર ને?
A few moments later.
ધાર્મિક ભાઈ અમારે છાશ જી શું કે ધાર્મિક ભાઈ મોજે મોજ. છાશ પર તમે એમ તાકાત વાળી બનાવી હો. હે શું? હા કાંઈક બોલ, મોટેથી બોલ, મોટેથી બોલ કંઈક.
શું બોલું?
મજા આવી ને કાલે આપણે સાંપર મજા આવી? તો વાંધો નહીં. તું ગાડીમાં કેમ હુઈ ગયો તો? નીંદર આવતી હતી?
હા.
ન હોય. આવી ગયા બોક્સમાં રમવા. હટ કેવિન ભાઈ હે બાકી ઊભા છે. અને આપણું બેબી ક્યાં ગયેલા? આમ પડ્યું સાઈડમાં. બધા ભાઈબંધનો ફોન આવ્યો કે જાઓ ને અમે જતા આવી. હાલો વાંધો નહીં, જતા આવી, બરોબર. હાલો વળી પાછો થાય ભેગા નિરાતે, પછી થાય ભેગા આવજો.
Two thousand years later.
તમે કરીને ફિફ્ટી તો તમારા ભાઈ એકલાય પૂરી કરી આજે તો. જોઈએ તો કેવિનભાઈ આવ્યા ને બોલિંગમાં, ત્યાં બાકાજી કે બોલી ગઈ થોડીક. બાકી ત્યાં સુધી તમારો ભાઈ રમતો હતો કાયદેસર ફિફ્ટી પૂરા કર્યા.
અરે કહેના ક્યાં ચાહતે હો?
આવી ગયા સુજલભાઈ ગોળ બાપાની જેમ બેઠો હોય, જોઈ લ્યો. ગોળ બાપો જ છે પણ અમારા શેઠ ઉતા હે. કેસટ હે, ખોટી કેસટ. શું કરવાનું હવે અત્યારે? ઈ કે કેમેરો આવે, કેમેરો આવે, આવશે આજનો દીમાં કેમેરો?
હમણાં ઉડે તો આવો આવે.
નો આવે તો જોજો, પણ મજા નહીં આવે.
ના આવે, ઉડે તો.
તારો શું કેવું, આવશે કેમેરો? આવશે? ના હોય એમ. હા અમારા ગોર બાપા બેહી ગયા હે, સમજાતું નથી કાંઈ. કોની વિધિ કરવી હે?
ગમે એની તો આયા આવે એની વિધિ કરી નાખ.
તારી જ કરી નાખ્યું તો બરાબર, નાની વિધિ કરી નાખ. હાલો પછી ભેગા થાય, જોઈએ કેમેરો આવે તો ઠીક છે, નકર પછી. હા ગોવિંદ બાપા, ગોવિંદ બાપા ડાયરેક્ટ બોલી જાઓ ખાલી એકવાર.
Come on, come on baby. Yeah yeah.
હા.
Come on.
હા.
લઈ જા, પાછા આવી ગયા.
હતા અહીંયા ત્યાં.
હતા ને ને આ જો કોઈન માસ્ટર અમે પણ કાંઈ ઘટે ને એમને કોઈન માસ્ટરમાં શું હે હકીકત હવે?
અમને કોઈ હંખરતું નથી. હકીકત એમાં ઘણું બધું આવે.
કેમ ઘણું બધું શું આવે એમાં?
એ તો રમતા હોય એને ખબર પડે ભાઈ.
ન હોય. આ તો એના જેવું બોલ્યા જેના ઉપર વીતી હોય ને જ્યાં જેને ઘા વાઈ ગયો ને એને ખબર પડે.
A few moments later.
ફોટા પાડવા નક્ષભાઈ નો કાલે હેપી બર્થડે છે એટલે લોકેશન કયું એ ન બતાવ, પણ વાંધો નહીં.
સટે મારે બદલાઈ દેવો પડે.
શર્ટે અમે અમે બદલાઈ દે. જો શર્ટ અત્યારે બદલાય હોય અને આમાં બીજા શર્ટ એ બતાવ જો આ ચાર પાંચ તો શર્ટ આમાં નાખ્યા મમ્મીએ.
એક બ્લેસ
એક તો બ્લેઝર, એક તો બ્લેઝર હે કા કાંઈ વાંધો ને જી હોય મારા ભાઈને બધા હેપી બર્થડે કહી દેજો, કહી દે આવી જાય બધા કાલ પાર્ટી હે.
કાલે આવી જાજે બધા.
અને એવું જરૂરી નથી નો આવતો ભાઈ, કાંઈ વાંધો બરોબર બરોબર ને.
હાલો ઉઠે તો જાય એને કઈ.
હાલો કાંઈ પછી ભેગા થાય નિરાતે બરોબર.
One eternity later.
અમે આવી ગયા છીએ જમી કરીને પાછા આજે હાલીને. શું કેવું મારો ભાઈ, આજે હાલીને હા એમ છે સારું ને.
હવ થોડુંક હાલવું સેટમાંથી સારું ને.
જો ખાલી દેખાય ને વાંધો નહીં, પજામાં કેવીને ભાઈ દેખાય ધોલો ધોલો તે ધોલો ધોલો કાંઈ વાંધો હાલ્યા કે આવું બધું બરોબર. તો આજે મને લાગે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવો પડશે. મને કંઈ દેખાતું નથી નીચે, જે આવું કંઈ થતું સારું જો રહી ગયા બરાબર.
લાઈક કરી પડી, એટલે લાઈક કરી પડી.
એટલે એને હવે વિચાર હે કે આઈનો વ્લોગ એન્ડ કરી નાખી, કાં પછી જોઈએ ક્યાંક બહાર જવું પાછું ચાલુ કરશું, નકર આજનો વ્લોગ અહીંયા એન્ડ.
કાલ કાલ.
ઓકે બાય, આવજો, ગુડ નાઇટ.